કૃષ્ણ ભગવાનનો ફોટો પાડનાર તસ્કરને દ્વારકામાં જીવ બચાવનાર મોબાઈલે પકડાયો સુરતના ઉદ્યોગપતિના બંગલામાં ચોરી થયેલી એક એક વસ્તુ રિકવર કરી આરોપીની ધરપકડ કરી કુટેવો કે યાસી સંતોષવા થતી હોય છે પરંતુ ચોરી બાદ ગણતરીના કલાકોમાં ઝડપાયેલા એક ચોરની કબૂલાતોથી પોલીસ સાચા અર્થમાં હેપતાઈ ગઈ હતી ચોરી બાદ ચોરે ધાર્મિક લાગણી દુભાવતા ભગવાનના ફોટા ફાડી નાખીને પોલીસને દમ હોય તો પકડી બતાવો તેવો પડકાર ફેંક્યો પોલીસે ગણતરીના કલાકમાં આ શબ્દો ઝીલી લઈ તેને જેના હવાલે કર્યો જ્યારે આ પકડવામાં પકડવામાં જોગ બચાવવામાં જે ફોન કામ આવ્યો હતો તે જ આ પણ મદદરૂપ છે હિંદવા ગ્રુપના હિંમતભાઈ ખેની જુલાઈ ચોવીસમાં દ્વારકામાં કોઈ જગ્યાએ પાણીમાં તણાયા હતા તે સમયે કેયુરભાઈએ આ ફોનના માધ્યમથી એનડીઆરએફનો સંપર્ક કર્યો હતો અને બાદમાં એનડીઆરએફની ટીમ અને રાજ્ય સરકારની મદદથી મહા મહેનતે તેમનું રેસ્ક્યુ થયું હતું આ ઘટનાની યાદગીરી રૂપે તેમણે આ ફોનને પોતાના ઘરે રાખ્યો હતો જે ક્યારેક ક્યારેક તેઓ ચાર્જ કરતા જોગાનું જોગ ચોર આવ્યો ત્યારે ફોન ચાર્જિંગ કરેલો હતો અને ચોર પણ અન્ય માલ સામાન સાથે જ મોબાઈલ લઈને નાસી ગયો બાદમાં પોલીસે દ્વારકાવાળા મોબાઈલ લઈ સ્ટ્રેસ કરીને ચોરને ઝડપી પાડ્યો એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે સાથે સાથે આ વ્યક્તિ સવારના અઢી કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસીને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો નોકરના તકિયા નીચેથી ચાવી કાઢી ઘરમાં ઘુસ્યા વરાછા રોડ સ્થિત સાધના સોસાયટીમાં રહેતા અને હિંદવા ગ્રુપના કેયુર હિંમતભાઈ ખેની હોટલના વ્યવસાય છે તેમના ઘરે શુક્રવારે રાત્રે કમ્પાઉન્ડમાં સુટેલા નોકર ચંદનના નીચેથી ઘરની ચાવી મેળવી મુખ્ય દરવાજા વતી તસ્કર પ્રવેશ કર્યો ચોરોએ ગેસ્ટ રૂમ બેડરૂમના કબાટમાં મૂકેલા સોનાની ચેન કંદોરો સોનાના બિસ્કિટ કડું ચાલીસ હજારના રેબનના ડિજિટલ ચશ્મા બે ઘડિયાળ અને રોકડા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ બે આઈફોન સહિત કુલ સોળ પોઈન્ટ ચાર લાખની વત્તાની ચોરી કરી હતી એ બધી રકમ ચૌદ એક લાખ આસપાસની વહેલી છે જે બધી જ વસ્તુ હેમખેમ ઇવન આનું એક નખ્યું બી એ લઈ ગયો હશે તો એ બધી જ વસ્તુ અમને કાલે જ્યારે એ પકડાઈ ગયો અને વિડીયો કોલના માધ્યમથી અમે જ્યારે નિરીક્ષણ કરાવ્યું સાહેબે ત્યાંના પોલીસ સ્ટેશનથી સુરત પોલીસ સ્ટેશન સુધી તો એક એક વસ્તુ અમને મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ સુરત પોલીસ વરાછા પોલીસ ઇવન તારાપુર પોલીસ તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું અમારા જીવ બી ઉપર હતા કે આ સાથે જ્યારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી કરતા બીજા બી કોઈ આશંકા કે આ શું ઈરાદેથી આ વ્યક્તિ આવ્યો હોઈ શકે અને એક નસદનસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂઈએ છે અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમને બધું જ નિરીક્ષણ કરી અને બધી વસ્તુઓ મેળવી લીધેલું